ચાલો આપણે આજે બનાવીએ રીંગણનો ઓળો, જે શિયાળામાં ખૂબ જ ખવાય છે. એના માટે મેં ગુલાબી રીંગણ લીધેલા છે, જેમાં બિયાનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે, અને લીલી ડુંગળી લીધેલી છે. રીંગણને શેકવા માટે વચ્ચેથી કટ કરી લેશું. આ રીંગણમાં બિયાનું પ્રમાણ ઓછું હોવાથી રીંગણ ફટાફટ શેકાઈ જાય છે. આ રીતે બંને રીંગણ આપણે શેકી લેવાના છે. રીંગણ શેકાઈ જાય અને થોડાક ઠંડા થઈ જાય એટલે આપણે છાલ ઉખેડી લઈશું. પછી આ રીતે ચપ્પાની મદદથી આપણે કટ કરતું જવાનું છે અને જોતું જવાનું છે કે અંદરથી બગડેલું તો નથી ને રીંગણ. આ રીતે આપણે કટ કરી લઈશું. કટ થઈ જાય એટલે ચમચાની મદદથી આપણે આ રીતે બધા જ રીંગણને ક્રશ કરી લેવાના છે. આ આપણો માવો રેડી થઈ ગયો છે રીંગણનો. હવે ગેસ ચાલુ કરી અને પેન લેશું. એમાં 2 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ જીરું એડ કરી દઈશું. રાઈ જીરું ફૂટી જાય એટલે આપણે જે ટામેટાં છે નાના નાના ટુકડામાં કટ કરેલા એ એડ કરશું. પછી લસણ અને લાલ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે. એ થઈ જાય એટલે મસાલો કરશું. લાલ મરચું પાવડર, હળદર, મીઠું બધું મિક્સ કરીને ઢાંકી દઈશું. આ આપણે ટામેટાં અને મસાલા ચડી ગયા છે. હવે કટ કરેલી ડુંગળી એડ કરી દેવાની છે અને ઢાંકીને થોડીક વાર માટે આપણે રહેવા દઈશું. આ ડુંગળી પણ ચડી ગઈ છે. હવે જે આપણે રીંગણનો માવો છે એ એડ કરી દઈશું અને બધું સરખી રીતે મિક્સ કરી દેવાનું છે અને 2 મિનિટ માટે રહેવા દઈશું, જેનાથી બધું ચડી જાય. પછી ઉપરથી આપણે ધાણા જીરું પાવડર અને લીલા ધાણા ઉમેરવાના છે. ફરીથી બધું મિક્સ કરી દેવાનું અને 1 મિનિટ રહેવા દેવાનું છે. આપણો ઓળો રેડી થઈ ગયો છે. હવે આપણે એને એક ડીશમાં કાઢી લઈશું. આ થઈ ગયો આપણો ઓળો રેડી. હવે આપણે ડીશ રેડી કરી લઈશું. જો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.